નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના jay_malnath_group દ્વારા ગરીબ પરિવારના લોકોને ધાબળા અને ગરમ વસ્ત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. jay_malnath_group દ્વારા શિયાળાની ઋતુને અનુલક્ષીને ગરીબ પરિવારના લોકોને ગરમ વસ્ત્રો અને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. jay_malnath_group દ્વારા દાતાઓના સહયોગથી પક્ષીઓને ચણ તેમજ ગરીબ પરિવારના લોકોને જરૂરિયાતની વસ્તુઓ અને તહેવારો દરમિયાન મીઠાઈ તથા ફરસાણનું વિતરણ કરવામાં આવે છે.